તો આ શું છે ગાઈસ, તમને કહું છે ને, તો આને કરી અનબોક્સિંગ. આ મને દોસ્તો, સ્વાગત છે તમારું મારી ચેનલ પ્રિન્સ આર લાઈફસ્ટાઈલ વ્લોગમાં. તો કેમ છો બધા, મજામાં જ હશો? આજે આપણે વ્લોગ છે ને મોડો ચાલુ કર્યો, કારણ કે પાર્સલ આવી ગયા છે એટલા માટે. ને આજે મેં કીધું આજે અનબોક્સિંગનો જ આખો વીડિયો બનાવી, તો એટલા માટે છે ને મેં કાંઈ ઝાઝું આજે સવારથી કંઈ કર્યું નથી, પણ આપણે બની ઠનીને તૈયાર થઈ ગયા છીએ, ચા નાસ્તો પણ થઈ ગયો છે, બસ ખાલી એક જમવાનું બાકી છે. તો મેં કીધું એ પહેલાં આપણે પાર્સલ અનબોક્સિંગ કરી નાખી. તો આપણે પહેલું પાર્સલ ખોલશું. આપણું આવી ગયું છે પાર્સલ અને કાતર. તો ગાઈસ છે ને આ મેં મંગાવ્યું છે ડસ્ટબિનના પેપર, ડસ્ટબિનમાં અંદર રાખીને બ્લેક કલરના આવે જ છે, તમે બધાએ તો જોયા હશે, જે ન જોયા હોય એ જોઈ લેજો. તો છે ને આ ક્યાંય બજારમાં નથી મળતા, તો મેં કીધું અહીંયાથી જ મંગાવી લઈએ, ઓલા કચરો ફેંકવામાં ડસ્ટબિન બગડે નહીં અને કાંઈ નહીં, ખાલી જબલું ઉપાડીને ફેંકી દેવાનું, કાં જબલું ઠલાઈ આવવાનું. એટલે આ મને છે ને નેવું પીસનું પડ્યું છે અને એમાં તમને બસો ને સિત્તેર રૂપિયામાં પડી જાય આ. તો આ પહેલું પાર્સલ હતું, એને પછી અનબોક્સિંગ કરશું. હાલો ને પહેલાં અનબોક્સિંગ કરી નાખી નહીં. ગાઈસ, આપણે એક પાર્સલ તો જોઈ લીધું, આવી ગયું છે હવે બીજું પાર્સલ. આ પાર્સલ છે ને દિવાળી છે આજે, તો આપણે દિવાળીની શોપિંગ પણ કરવી જોઈએ ને. તો તમને ખબર જ છે કે મારી ફેવરિટ રંગોળી, મને આર્ટ કરવું બહુ ગમે. તો છે ને આ મેં મંગાવ્યું છે દિવાળીના એલિમેન્ટ્સ મંગાવ્યા છે, જો કે ઓલા ડબ્બી અંદર કલર ભરીને કલર છિડકવાનો અને પિચકારી જેથી કલરની લાઇનિંગ સારી થાય ને એવું બધું. તો આ મેં કરી અનબોક્સિંગ. આ મને કેટલા ટોટલ છ પીસ છે અલગ અલગ, અને આ પણ મને છે ને મળ્યું છે બસો ને એંસી રૂપિયાનું. તો આ ડિલિવરી થાય એટલે થોડાક વધી જાય પૈસા. તો આ બોક્સનું પણ અનબોક્સિંગ કરીને તમને બતાવું. ઓકે, તો ચાલો.
છે ને આવું આવે તો છે ને, જો આમાં શું શું છે, છ પીસનો સેટ છે ને, તમને બતાવું. પહેલાં તો એક ડબ્બી જ બતાવું તમને ગાઈસ, કારણ કે ડબ્બી જોવી બહુ મસ્ત છે. જો તમે છે ને આમાં અહીંયાથી કલર ભરી દેવાના, ઓકે? અને કલર ભરી દો ને એટલે નીચેથી આ ડબ્બી રહીને ખોલી નાખવાની, અને ખોલી અને પછી આમાંથી કલર ભરીને તમે આમ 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 કરશો. તમે પેલી રંગોળીમાં તો જોયું જ હશે કે આમ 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 કરીને. તો આ તમને હવે ઓનલાઈનમાં પણ મળી જશે, ક્યાંય ગોતવા નહીં જવું પડે. અને હા, બજારમાં પણ મળી જશે, પણ બજારમાં આવું નથી મળતું. આ સારું પડ્યું છે, મને સારું છે. એક એ છે, આવી પાંચ ડબ્બી છે અને એક આવી બે પિચકારી છે. એનું આ છે ભરવાની. પિચકારીમાં તમે કલર નાખીને લાઇનિંગ સારી કરી શકો એટલા માટે. તો આ હતું આપણું બીજા નંબરનું પાર્સલ. હવે આવશે આપણું ત્રીજા નંબરનું પાર્સલ. તો આવી ગયું છે આપણું ત્રીજા નંબરનું પાર્સલ. તો આ શું છે ગાઈસ, તમને કહું છે ને, આ છે ઘરમાં ડેકોરેશન કરવા માટે એલઈડી બટરફ્લાય છે. મને આ પણ પડ્યા છે ને આ પડ્યા છે બસો ને એંસી રૂપિયાનું, પણ આમાં ભાવ ઈ છે બસો એંસી, પણ મને આનાથી ડબલ ભાવમાં મળ્યું છે, એટલે થોડુંક ડિલિવરી ચાર્જ લાગે ને એટલા માટે. તો આ પણ બહુ મસ્ત છે. તો ચાલો આને પણ આપણે કરીએ અનબોક્સિંગ. બટરફ્લાયનું પાર્સલ ખુલી ગયું છે. તો તમે જોઈ શકો છો આમાં કેવા મસ્ત મસ્ત બટરફ્લાય છે. બધા અલગ અલગ જાતના છે, હો, પૈસા વસૂલ છે. Wow, nice, thank you Flipkart. તમે જોઈ શકો છો કેટલા બધા છે. તો આ છે આપણે બટરફ્લાય. આપણે છે ને આનું ઘરમાં કરશું ડેકોરેશન. તો હું છે ને એક બટરફ્લાય ચાલુ કરીને બતાવું તમને ડેમો. આ બીજા બધા જવા દઈએ, આપણે એક બટરફ્લાયનો ડેમો કરશું. તો તમે તૈયાર છો ગાઈસ આપણે બટરફ્લાયનો ડેમો જોવા માટે? આપણે રેડ બટરફ્લાય ટ્રાય કરશું. તો આને હું અહીંથી ખોલીશ, અનબોક્સિંગ કરીશ.
કાતર બેન, તમે ઘડીક વાર અહીંયા રહ્યો. ચાલો, આપણને બીજા ગણે ઓલું બ્લોગ કરતા તો એટલું બધું નથી આવડતું અનબોક્સિંગ, પણ મને તો જેવું આવડે એવું કરું છું. તો ગાઈસ, જોવા માટે તૈયાર થઈ જાઓ. તો ગાઈસ, તમે જોઈ શકો છો આવી રીતે કંઈક આપણું બટરફ્લાય ચાલુ રહે, તમને દેખાતું હશે. આવી રીતે દિવાલમાં લગાવી દેવાનું અને રાત પડે ને એટલે મસ્ત દેખાય. જો કે તમને હું આ ડેકોરેશન કરીશ એટલે તમને આ બટરફ્લાયનું ડેકોરેશન પણ બતાડીશ. અહીંયા એની સ્વિચ છે, આમ કરો ને એટલે બંધ થઈ જાય. પાવરવાળું આવે, પાવર ખલાસ થઈ જાય ને તો ખોલી અને પછી પાછા પાવર લગાવી દેવાના છે ને મસ્ત. તો આ હતા આપણા બટરફ્લાય. ફર્સ્ટ ઇમ્પોર્ટન્ટ વાત ગાઈસ કે છે ને ઘણા બધા લોકોને મનમાં એમ થતું હશે કે હું આટલું બધી ખરીદી કેમ કરું છું ને આટલી બધી વસ્તુ કેમ લઉં છું. જો કે મારા ફ્રેન્ડ્સ, મારા રિલેટિવ માટે છે આ વાત કે મારા પાસેથી આટલા પૈસા ક્યાંથી આવે છે આમ તેમ. તો છે ને હું મહેનત કરું છું મારા તૈયાર કરવાના, હું પાર્લરનું કરું છું, એના માટે હું છે ને તૈયાર કરવા જાઉં છું, એના ઓર્ડર આવે. જો ફ્રી ટાઈમમાં હોય ને તો હું વીડિયો બનાવી લઉં અને રાત્રે ક્યારેક મારે ઓર્ડર હોય. જો કે હું અત્યારે તો ગુજરાતીમાં બધાને ખબર જ છે કે મેલડીમાંનું આખ્યાન, મેલડીમાંનો ઇતિહાસ ને એવું બધું નાટક હોય તો એમાં હું બધા માતાજીને એને તૈયાર કરવા જાઉં છું. તો મારે ઓર્ડર આવે તો હું જાઉં છું અને પૈસા ભેગા કરું છું અને બાકી કંઈક આડું અવળું વર્ક કરું છું. જો કે એટલે બધા મારા પાસે પૈસા આવે છે તો હું સસ્તી સસ્તી વસ્તુ લઉં છું. બાકી ક્યાંયથી ઉડીને આવતા નથી કે ઝાડવું નથી કે કોઈને એમ થતું હશે કે આના પાસે પૈસા ક્યાંથી આવે છે. તો હું મહેનત કરું છું અને બધી વસ્તુ લઉં છું, આ મારા આપ બળે જ બધું કરું છું એટલા માટે. ઓકે ગાઈસ, મહેનત કરો તો બધું આવે, નકર કાંઈ ન આવે. ઓકે, અને હા, કોઈને ઓર્ડર આપવો હોય, કોઈને મેલડીમાંનું આખ્યાન કેવું હોય તો મને બેઝિઝક કોમેન્ટ કરજો તૈયાર કરવા માટે. Okay guys,
A few moments later.
hello YouTube family, સાંજ થઈ ગઈ છે, પાછો આજે દિવસ આથમી ગયો છે. તો આશા કરું છું કે તમને આજનો બ્લોગ સારો લાગ્યો હશે. કેટલીક રાડું પાડવું મારે યાર, તમે બધાય છે ને તમારા ફોનનો અવાજ મોટો, મતલબ કે તમારા બધાયના ફોનનો અવાજ છે ને, તમે લોકો જે જે વીડિયો જોવો છો ને એ લોકો વોલ્યુમ ફૂલ કરી નાખો તાકી તમને લોકોને છે ને અવાજ આવે. તો આજનું અનબોક્સિંગ તમને કેવું લાગ્યું મને કહેજો. આપણે આમને આમ નવા નવા પાર્સલ મંગાવશું અને બધાને દેખાડશું. તો ગાઈસ, તમને બ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને કોમેન્ટ કરજો, અને જો મારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને શેર કરજો. અને ચાલો ફરી મળીએ કાલના બ્લોગમાં. તો એડવાન્સમાં બધાને હેપી દિવાળી. જો કે આજે બ્લોગ ઉતારું છું અને કાલે વ્લોગ આવશે, એટલે એવું દિવાળીના દિવસે જ આ વ્લોગ દિવાળીના દિવસે આવશે. એટલે બધાયને હેપી દિવાળી અને બધાય સેફ દિવાળી કરો અને ધ્યાન રાખો તમારું અને તમારા છોકરાઓનું. ઓકે ગાઈસ, સો ચાલો ફરી મળીએ કાલે કાલના વ્લોગમાં. ત્યાં લગી બધાને tata, bye bye, take care.